છે એ નજારો તમે જોઈ શકો છો. ભાઈ થોડો કોરો આવીને બતાવો તો, જો અહીંયા પડી થી વીજળી, બરોબર, અને આ સેફટી માટે એક જાળી નાખી દેવામાં આવી છે. ઘણા વર્ષો પહેલા અને વીજળી પડીને અહીંયા ગુફા થઈ ગઈ. આ રહસ્ય જગ્યા છે, જોઈ શકો છો તમે, એકદમ કુદરતી નજારો કહેવાય. અહીંયાનો છે ને બહુ મોટો ઇતિહાસ છે, બરોબર, કેમ કે ઘણા લોકોને નથી ખબર હોતી. અને તો હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણે આજે મહુવાની એક સ્થળની મુલાકાત કરવાની છે, જેનું નામ છે બીજળીપારા. મહુવાથી ઓફકોર્સ ગણી લો તો 7 થી 8 કિલોમીટરની રેન્જમાં આવેલું છે. તો આપણે એ સ્થળે જવાનું છે, બરોબર, ત્યાંની મુલાકાત કરવાની છે. ત્યાં વીજળી પડી અને કેવી રીતના ગુફા થઈ ગઈ ત્યાં સર્કલમાં, બરોબર, તો આપણે એની મુલાકાત લેવાની છે. ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ત્યાંનો આપણે સફર થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમારા ભાઈની ચેનલ Mahir Sorathiya vlog subscribe કરવાનું ભૂલતા નહીં, બરોબર. ને આપણી ચેનલમાં 3000 સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે, તો બધાયનો ખૂબ ખૂબ આભાર. આવી રીતના તમે સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે ત્યાં જઈએ, કેટલો સફર શું છે શું નહીં, કેવા રસ્તા છે, આપણે આગળ જઈને બરોબર તમને બધું એક્સપ્લોર કરીશું. તેની પહેલા એ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોને ફૂલ વોચિંગ કરજો. ચાલો આપણે હવે આગળ જઈએ છીએ. ફાઇનલી ગાઈસ, આ તમને જે બતાવ્યો એ મહુવાનો બંધારો છે. મહુવાની આન બાન અને શાન કહેવાય, કેમ કે આપણે મહુવાથી શહેરમાંથી અંદર આવીએ એટલે આ પહેલા આવે ને આને વટવું જ પડે એમ. દાખલા તરીકે તમારે લાઇટ હાઉસ જવું હોય, બંદર જવું હોય કે પછી બીજળીપારા જવું હોય, આને તમારે ક્રોસ કરવો જ પડે. એટલે આ રસ્તો બહુ મહત્વપૂર્ણ છે. અને અહીંયા આ તમે જોઈ શકો છો, આમ અહીંયા આ છે ને સેલ્ફી સ્ટિકનું છે, કેમ કે અહીંયાથી તમે બધાય ઊભા રહીને ફોટા પણ પાડી શકો છો. કેમ કે આ સપોર્ટ મારી દીધો છે નીચે જવાનો, એટલે અહીંયાથી કોઈ પડી ના શકે એમ. પહેલા આવું કાંઈ હતું નહીં અહીંયા, બરોબર, પહેલા આવું કાંઈ હતું નહીં. અત્યારે આખા પુલમાં તમે જુઓ તો સપોર્ટ લગાવી દીધો છે, જેથી કરીને ગાડીઓ વાહનો અહીંથી નીકળે તો કાંઈ પણ પ્રોબ્લેમ ના આવે અને નીચે ના ગીરી જાય. ને પહેલા કરતા પણ પાણી પણ વધી ગયું છે અહીંયા બંધારામાં, બરોબર. સિનેમેટિક બતાવી દઈશ હું તમને, કેમ કે પાણી પણ પહેલા કરતા બહુ જ વધી ગયું છે.
તો ગાઈસ, અમે અત્યારે નીકળી ગયા છીએ, બરોબર? હવે આગળ જઈએ, કેટલો રસ્તો છે, શું છે, તમને બધું બતાવીએ. મારી સાથે છે અત્યારે મહેંદીભાઈ, બરોબર? અને ચાલુ ગાડીએ વિડીયો ન બનાવાય, કેમ કે પાછું ડ્રાઇવિંગમાં પણ પ્રોબ્લેમ થાય અને પવન પણ વધારે છે, એટલે વોઇસ પણ બ્રેક થતો હશે. તો ચાલો હવે આગળ જઈએ, ત્યાં સુધી બન્યા રહ્યો વિડીયોમાં. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ કે જ્યાં જવાનો રસ્તો છે વીજળીપારા. અહીંયા ત્રણ રસ્તા છે, એટલે જે નવા નવા જાય છે, જે બહારના લોકો છે, એને કન્ફ્યુઝન ન થાય અને કાંઈ પણ રીતના અટકે નહીં, બરોબર? તો એ રીતના હું સજેશન આપું છું. તો ગાઈસ, અહીંયા છે ને તમે આમથી આવો ને, આ મહુવા છે, બરોબર? આ છે ને મહુવા છે અને તમારે અહીંથી ત્રણ રસ્તા પડે છે. આ વીજળી પારા જવાનો રસ્તો આ છે, આ જો મંદિર છે, અહીંથી આ કાચો વળી જવા. અને પ્લસ આમ તમે જાઓ ને તો આમ લાઇટ હાઉસનો રસ્તો છે અને આમ તમે સીધા જાઓ ને તો એક બંદર બીચ છે, ત્યાંનો રસ્તો છે. એટલે એ તમને કન્ફ્યુઝન ના થાય એના માટે મેં થોડુંક શૂટિંગ લઈ લીધું, બરોબર? તો એ ખાસ ધ્યાન રાખજો, બરોબર? હવે તો આપણે આગળ જઈએ છીએ, અંદર કેવું પોઝિશન છે, શું રસ્તાનું શું છે, તમને બધી અંદર આગળ કન્ડિશન તમને બતાવું. તો ગાઈસ, એક વસ્તુ ખાસ કરીને જણાવી દઉં કે ચોમાસાના લીધે અહીંયાના રસ્તા ઉપર ખૂબ જ ગારો છે, કેમ કે અહીંયા છે ને પાકો રસ્તો નથી બનેલો, કાચો રસ્તો છે, બરોબર? જે ખેતરાવ જમીન હોય છે એની ધૂળનો રસ્તો બનેલો છે. અને અહીંયા અમારી સામે ઘણા માણસો, મતલબ ઘણા વ્યક્તિ ગયા કે ભાઈ અંદર બહુ જાતાની ગારો છે વીજળી પર. તો મેં કીધું અહીંયા સુધી આવી ગયા છે, અડધું બાકી છે, તો હવે જઈએ તો ખરી કેવો માહોલ. જો આવી રીતના ગારો છે, આ તમે જોઈ શકો છો, બરોબર? આખા રસ્તે એમ જ છે. તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, જો તમે આવો તો ચોમાસાના લીધે વરસાદ ચાલુ હોય તો નહીં આવતા, કેમ કે રિસ્કી છે. પ્લસ અહીંયા જંગલનો માહોલ છે, બરોબર? એટલે એ પ્રમાણે તમારી સાવધાની, તમારી સેફટી રાખીને આવજો. અને જો અહીંયા ગાડી બંધ પડી, ઉપરવાળો ન કરે, જો ગાડી બંધ પડી તો અહીંયા રિપેરિંગ વાળા પણ કોઈ નથી. પેટ્રોલ ખાલી થયું હોય તો પણ અહીંયા કોઈ રાખતું નથી. કોઈ દુકાન પણ કે કોઈ શોપ પણ અહીંયા નથી. આ આટલા રસ્તામાં તમે સિટીમાંથી અહીંયા કવર કરો ને એટલા વચમાં રસ્તામાં કાંઈ પણ આ વસ્તુ, મતલબ કાંઈ દુકાન બુકાન કાંઈ નથી, એટલે હેરાન થઈ જાઓ, બરોબર? તમે પરેશાન થઈ જાશો. તો હવે આગળ જઈએ આપણે, અહીંયા સુધી આવી ગયા તો જવું તો પડશે ને. ચાલો હવે આગળ જઈએ, ત્યાં સુધી બન્યા રહો વિડીયોમાં. અમે પેલો સ્ટેપ પાર કરી લીધો છે વીજળી પારા જવાનો, બરોબર? અહીંયા તમે જોઈ શકો છો, તમે આવશો એ રસ્તો વળશો એટલે અહીંયા તળાવ આવશે, બરોબર? સામે ઓડકાના પીડા છે ને અહીંયા આવો ગાઈસ, આ છે વીજળી પારા જવાનો રસ્તો. જો અહીંયા બોર્ડ મારેલું જ છે, આ બહુ સારું કામ કરેલું છે જે પણ બોર્ડ માર્યું એને, કેમ કે પેલા નહોતું, અત્યારે બોર્ડ લાગી ગયું છે, બરોબર. ગાઈસ, આવી રીતનો રસ્તો છે અંદર, આમ હાવ પતલી ગલી છે, કેમ કે ફોર વ્હીલ ને આવી હોય ને તો મુશ્કેલથી નીકળે. અહીંયા ફોર વ્હીલ ને લાવ્યા હોય ને તો કદાચ મુશ્કેલથી નીકળે, કેમ કે રસ્તો જ એવો છે. ને આગળ તમને ગારો કેટલો છે રસ્તામાં. મહેંદીભાઈ તો ના પાડતા હતા, મેં કીધું હાલો અહીંયા સુધી આવી ગયા છે તો હવે થોડુંક રિસ્ક લઈ લઈએ, કેમ કે તમને પણ ખબર પડે. મેં તો આની પહેલા હું આવી ગયેલો છું, ચોમાસામાં એક વર્ષ ઉપર થઈ ગયું, મને આની બધી પોઝિશન ખબર જ છે. પ્લસ તો પણ મને ખ્યાલ છે. હવે આગળ જઈએ છીએ, આગળ શું છે શું નહીં પોઝિશન બતાવીએ. બાકી આ તમે જોઈ લીધું હશે બધું. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ બીજળી બારા, બરોબર? બીજળી પારા પણ કે બારા પણ કે. અને આ છે એ નજારો તમે જોઈ શકો છો. ભાઈ થોડો કોરો આવીને બતાવો તો. જો અહીંયા પડીથી વીજળી, બરોબર? અને આ સેફટી માટે એક જાળી નાખી દેવામાં આવી છે, બરોબર? અને અંદર એક વિશાળ જાતનું મંદિર છે, બરોબર? તો આ રીતનું છે અહીંયા. અહીંયા ઘણા વર્ષો પહેલા વીજળી પડી હતી અને વીજળી જેવી પડી એવી અહીંયા ખાડો પડી ગયો, એટલે એક રહસ્ય જગ્યા પણ આને કહી શકીએ એમ, કુદરતી જગ્યા. અને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. નીચે આપણે હમણાં જઈએ, બતાવીએ તમને, નીચે જવાનો રસ્તો પણ છે. તો આ બહુ ઘણા વર્ષો પહેલા વીજળી ગીરી હતી અને આવી રીતના થઈ ગયું. અને કોઈ અહીંથી પસાર થાય તો નીચે ના પડી શકે એની કરતાં સેફટી મૂકી દીધી જાળીને. તો હવે આપણે અંદર નીચે જઈએ, બરોબર? ત્યાં સુધી આપણે બન્યા રહો વિડીયોમાં. આગળ તમે જોઈ શકો છો આ નીચે જવાનો રસ્તો છે, બરોબર? બહુ ઇમ્પોર્ટન્ટ રસ્તો છે. અત્યારે પાણીનું જોર પણ છે. તો મહેંદીભાઈ, તમે કેટલી વાર આવ્યા?
મયુરભાઈ પહેલી વાર લાવ્યા છે ને આપણે નવું જ હોય છે બધું.
હા હા.
હવે દેખાડે છે આગળ.
તો અહીંયા કેમ લાગે, રસ્તો બહુ કઠિન છે ને?
રસ્તો એટલે વાત પૂછો માં એવો.
તમને ગભરામણ થવા મળી છે ને રસ્તામાં?
હું તો ના જ પાડતો હતો, આપણે નથી આવું.
મહેંદીભાઈ તો ના જ પાડતા હતા કે આપણે નથી આવવું, કેમ કે ભાઈ એને લાગતી હતી બીક, બરોબર? કે ભાઈ કે આગળ કેવું હશે. મેં કીધું ભાઈ ટેન્શન લ્યોમાં, આગળ સારું જ હશે. ને આપણે હવે નીચે ઉતરીએ છીએ. જો આવો કાંક રસ્તો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આવી રીતનો કાંક રસ્તો છે અહીંયા, બરોબર? જો આમ લાકડાનો બનાવેલો છે ને આ છે દરિયાની મોજ, બરોબર? લાઇટ હાઉસ જ જેવું લાગે છે સેમ, જોઈ શકો છો તમે આમ. ચાલો હવે ધીરે ધીરે કરતા નીચે ઉતરીએ છીએ, બરોબર? ને આ કાંક છે આવો સીન. મહેંદીભાઈ ઉતરવું છે ને ધીરે ધીરે?
હા ભાઈ,
ચાલો ગાઈસ ઉતરીએ ધીરે ધીરે. જો જો ભાઈ સેફટી સાથે, કેમ કે અત્યારે ચોમાસાનું રિસ્ક બધા ઓછું લે છે, કેમ કે પકડી પકડીને જ ઉતરવું પડે.
હવે ભાઈ હવે આવ્યા છે અહીંયા સુધી તો હવે બતાવવું તો પડશે ને આ લોકોને. હે ભાઈ, રિક્ષ તો છે આમ જો ગાઈસ, રિક્ષ તો છે, જોઈને હાલજો ભાઈ, રિક્ષ તો છે યારો. જો આવી રીતનું છે. તો ગાઈસ અહીંયા એક મંદિર પણ છે, બરોબર, પણ અહીંયા એવું લાગે છે કે ઘણા સમયથી લોક મારેલો છે અને આ જે દરવાજો છે એને લોક લગાવેલો છે અને ઘણા સમયથી બંધ હોય એવું લાગે છે, કેમ કે અંદર કોઈને અલાવ નથી. અહીંયા બધું નોટિસ બોટિસ તો કાંઈ નથી મારી. પ્લસ અંદરનો તમને સીન બતાવી દે હમણાં, જાળી અંદર હાથ નાખીને બસ આવું છે ગાઈસ, કેમ કે અહીંયા ઘણા સમયથી બંધ લાગે છે, કાંઈ નોટિસ બોટિસ નથી મારી અને કોઈ એવા વ્યક્તિ પણ નથી જેથી કરીને આપણે એને પૂછી શકીએ. તો હાલો કોઈ મળે તો આપણે એની જાણકારી લેશું. પ્લસ અહીંયા મંદિર છે, બરોબર. તો થોડોક બહારથી લઈ લે. તો ગાઈસ અહીંયા બે ભાઈ આવ્યા અને એ ગેટ ખોલ્યો છે, બરોબર. તો હવે આપણે અંદર જઈએ છીએ. ભાઈએ એમ કીધું છે કે કાંઈ વાંધો નહીં કે તમારે વિડીયો બનાવવો હોય તો બનાવી શકો છો. તો આપણે અંદરનું લોકેશન જોઈએ છીએ કે અંદર શું છે શું નહીં, બરોબર. સામેનો ગેટ છે અને આ અંદરનો નજારો છે, બરોબર. તમે જોઈ શકો છો બધી અલગ અલગ બાપુની અને અંદર પણ શિવલિંગ પણ છે, આ ભાઈએ કીધું છે, બરોબર. અને અહીંયા પણ આ બાપુની જ છે, જોઈ શકો છો આવી રીતનું છે બધું. જો અંદરનો સીન છે આ બધો. અહીંયા અહીંથી ગુફા છે. અહીંયા વીજળી પડી હતી ઘણા વર્ષો પહેલા અને વીજળી પડીને અહીંયા ગુફા થઈ ગઈ. આ રહસ્ય જગ્યા છે, જોઈ શકો છો તમે, એકદમ કુદરતી નજારો કહેવાય. આ બે બાય છે. તો ગાઈસ આ છે ભાઈ, તો આ ભાઈ લોક ખોલેલા હતા, બરોબર. ત્યાં સુધી તો બંધ હતું, અત્યારે હવે એ જાય છે ભાઈ, બરોબર. એ કાંઈક કામ સાટોથી આવ્યા હતા, બરોબર. બે ભાઈ ક્યાંના છો તમે? ગઢડાના? ગઢડા ગામના. અહીંયા પણ એની પાસે ચાવી રહી છે, બરોબર. તમારું નામ શું છે? મુન્નાભાઈ. તમારું? આ ભાઈએ જે આપણે ચાવી ખોલી, બરોબર, લોક ખોલ્યો એટલે આપણને અંદરનું બધું જોવા મળ્યું અને તમને પણ જોવા મળ્યું. તો thank you so much ભાઈ, બરોબર. ગાઈસ અહીંયાનો છે ને બહુ મોટો ઇતિહાસ છે, બરોબર. કેમ કે ઘણા લોકોને નથી ખબર હોતી અને મેં આ ભાઈને પૂછ્યું પણ એને પણ નથી ખબર, એટલે ખબર હોય પણ ભાઈ વિડીયોમાં આવવાની ના પડી, બરોબર. એટલે એના માટે બહુ આની હિસ્ટ્રી છે, બહુ મોટો ઇતિહાસ છે. જે જાણકાર વ્યક્તિ હોય એને આપણે પૂછીએ ને તો ખ્યાલ આવે કે આવું આવું અહીંયા થયું, બરોબર. અને એને ખ્યાલ પણ હોય તો એ આપણને જણાવી શકે, એ જણાવે તો વિડીયો બનાવે તો તમને પણ ખ્યાલ આવે એમ. તો ચલો ગાઈસ હવે ઉપર જઈએ છીએ આપણે, બરોબર. બાકી આવું તમે જોઈ શકો છો પાછળ ગુફાની વચમાં આપણે જઈએ છીએ, તો ધીરે ધીરે ચડીએ છીએ.
અહીંયા આખો દરિયો કિનારો જ છે, બરોબર? ને અહીંયા અત્યારે પાણીની ફૂલ જ આવક છે, બરોબર ગાઈસ? કેમ કે આ તમે જોઈ શકો છો, જો આ ફૂલ જ આવક છે પાણીની. કેમ છે મહેંદીભાઈ?
તો આપી ગયો ભાઈ.
હે, કેમ
હા, હું તો આપી ગયો ભાઈ, આપણને મજા આવી.
કેમ બહુ મજા આવી ભાઈ?
આપી ગયો ભાઈ હું તો. નહીં ભાઈ,
કેવું જોવા કેવું મળ્યું બધું સીન અહીંયા?
જોવા તો બધું અઘરું મળ્યું પણ ન મજા આવી ભાઈ, થાકી ગયો હું તો.
થાકી હું જવાનું હોય ભલા મને યાર, આમાં થોડું થાકવાનું હોય,
થાકી ગયો ભાઈ, બધું સડી સડી.
આમાં થોડું કાંઈ થાકવાનું હે. તો આવો કાંક હતો વિડીયો આજનો, બરોબર? હવે ગાઈસ એમાં એવું છે, કોઈ જાણકાર વ્યક્તિ નથી, મારે તો ઇન્ટરવ્યુ લેવું છે, પણ જાણકાર વ્યક્તિ હોય ને તો ફેર પડે. તો ચલો હવે એક બાપુ છે, આગળ ટ્રાય કરીએ ઇન્ટરવ્યુની, પોસિબલ હોય તો. ઓલા ભાઈ એમ કીધું કે હિન્દી બોલ છે, મેં કીધું આપણે તો વ્લોગ ગુજરાતીનો છે અને ગુજરાતી હોય તો સરળ પડે એમ, ગુજરાતી લોકો હિન્દી સમજાય પણ અમુક લોકોને ટફ લાગે. તો ચલો હવે જઈએ આપણે બાપુની મુલાકાત તો કરીએ, શું કહે છે શું. ત્યાં સુધી બન્યા રહો વિડીયો. પાછળની સાઈડમાં આવી ગયા છે અને ઉપરથી તમે નજારો જોઈ શકો છો, આવો નજારો દેખાય છે. સામે જોરી ઓલી વસ્તુ અને સામે ફેમિલી બેઠી છે, એટલે સામેનો ઉપરનો નજારો આ રીતનો છે, બરોબર? અને ઉપરથી નીચેનો અહીંથી આમ બતાય છે, જો અહીંથી અહીંયાનો છે, બરોબર? બાકી કાંઈ બહુ છે નહીં, આવી રીતનું બતાય છે અહીંની બાજુ આખી ને આ દરિયો કિનારો છે, બરોબર? તો હવે જોઈએ આગળ, બરોબર? ત્યાં સુધી તો અત્યારે અમે પાણી પીએ છીએ, કેમ કે મહુવા સિટીમાંથી જ લઈ લીધા હતા અમે પાણી. ને આવું બાર ગામને તમે આમ ફરવાને આવો ને તો નાસ્તો બાસ્તો લઈ લો, કેમ કે આવું અમુક બીચ ને એવું હોય ને તો ત્યાં તમને ભૂખ લાગે ને તો પછી કાંઈ રસ્તામાં અમુક વાર ન મળતું એમ. તો મહેંદીભાઈ થાકી ગયા છે, થાકી ગયા ને?
વાત પૂછો મારા ગોઠણ બંધાઈ ગયા.
પેલી વહેલી વાર આવ્યા છે ભાઈ અહીંયા, બરોબર?
આવી ગઈ મજા આવે, આવી ગઈ મજા.
થાકી ગયા તોય આવી ગઈ મજા ભાઈને. પછી મેં બાપુ સાથે વાત કરી, મેં કીધું બાપુ આવી રીતનું છે. બાપુએ પૂછ્યું કે શેમાંથી છો? મેં કીધું ભાઈ યુટ્યુબ ચેનલ છે મારી માહિર સોરઠિયા વ્લોગ નામની, એટલે મેં હિન્દીમાં જ વાત કરી, તમને ખાલી ગુજરાતીમાં કહું છું. માહિર સોરઠિયા વ્લોગ નામની યુટ્યુબમાં ચેનલ છે ને એમાં મારે વ્લોગ આજનો વીજળીપારાનો વ્લોગ બનાવવાનો છે, શું તમે ઇન્ટરવ્યૂ આપશો? તો બાપુએ થોડુંક કીધું કે આવી રીતનું છે, અત્યારે થોડુંક કામકાજમાં છું, કે ફરીવાર આવો ને ત્યારે જરૂરથી આપશું એમ. તો હવે હિન્દી લેંગ્વેજ છે તો હિન્દી લેંગ્વેજ થોડુંક પોસિબલ જ નથી એમ તમારા માટે. તો મેં કીધું ચાલો જાઓ જો, બીજું નેક્સ્ટ ટાઈમ વાત એમ, નેક્સ્ટ ટાઈમ વાત, તો કાંઈ વાંધો નહીં ચાલો. એટલે ગાઈસ અત્યારે કેટલા વાગ્યા ભાઈ જોતો?
જોઈ લે, કેમ કે વહેલા અહીંથી નીકળવું પડશે, કેમ કે
વાગ્યા 6:30.
6:30 અત્યારે વાગી ગયા છીએ, બરોબર? તો અત્યારે અમારે અહીંથી વહેલા નીકળવું પડશે. અને જો રસ્તામાં અહીંયા જંગલ ટાઈપ છે તો જનાવરો મતલબ સિંહ, વાઘ આવવાની અહીંયા ફૂલ શક્યતા છે. એટલે આ લોકો પણ કહે જ છે, શક્યતા શું અહીંયા આવે જ છે, કેમ કે જંગલ વિસ્તાર જ છે. તમે પણ આવો તો વહેલા અહીંથી નીકળી જાજો, બરોબર? જેમ બને વહેલા. તો અત્યારે અમે અહીંથી નીકળીએ જ છીએ, બરોબર? તો જંગલ વિસ્તાર છે એટલે આપણે જોખમી બહુ ન લેવાય. તો હવે નીકળીએ જ છીએ, બરોબર? આજનો મિની વ્લોગ કેવો લાગ્યો, હા સોરી, આજનો વ્લોગ કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી આવા વિડીયો આવતા રહેજે ને તમે સપોર્ટ કરતા રહેજો, બરોબર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, દુઆમાં યાદ રાખજો.